જામનગર તાલુકાના દોઢિયા ગામે ગેરકાયદેસર ખનીજ ચોરી થતી હોવાનો આમ આદમી પાર્ટી દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો. ખનીજ ચોરી કરતા ટ્રક ડ્રાઈવરોએ નશાની હાલતમાં દોઢિયા ગામે વીજપોલ સાથે ટ્રક અથડાવી નુકસાન કર્યું. ટ્રક ડ્રાઈવરો અનેક વખત અકસ્માત સર્જી નાસી છૂટતા હોવાના બનાવો બનતા હોવાના ગ્રામજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા. ટ્રક ડ્રાઈવરો સામે કાર્યવાહી કરવામાં આવે તેવી ગ્રામજનોએ માંગ કરી. જામનગર તાલુકાના દોઢિયા ગામે ગેરકાયદેસર ખનીજ ચોરી થતી હોવાનો આમ આદમી પાર્ટી દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો. ખનીજ ચોરી કરતા ટ્રક ડ્રાઈવરોએ નશાની હાલતમાં દોઢિયા ગામે વીજપોલ સાથે ટ્રક અથડાવી નુકસાન કર્યું. ટ્રક ડ્રાઈવરો અનેક વખત અકસ્માત સર્જી નાસી છૂટતા હોવાના બનાવો બનતા હોવાના ગ્રામજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા. ટ્રક ડ્રાઈવરો સામે કાર્યવાહી કરવામાં આવે તેવી ગ્રામજનોએ માંગ કરી.